સ્પષ્ટ થઈ ચૂક્યું છે. સુરતને બાદ કરીએ તો લોકસભાની 25 બેઠકો પર કુલ 265 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જેમાં સૌથી વધુ ઉમેદવાર અમદાવાદ પૂર્વ બેઠક પર નોંધાયા છે. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે તમામ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી સ્પષ્ટ કરી છે. Gujaratની કઈ બેઠક પર કેટલા ઉમેદવારો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
કુલ લોકસભા ઉમેદવારો 266, કુલ પુરુષ ઉમેદવારો 247, કુલ મહિલા ઉમેદવારો 19, વિધાનસભા પેટા ચૂંટણી 24. Gujaratની 25 લોકસભા બેઠકો પર ચૂંટણીના જંગમાં ઉતરેલા ઉમેદવારોનો આંકડો છે. એટલે કે ગુજરાતની જનતા આગામી 7મી મેના રોજ આ 266માંથી જ પોતાના સાંસદની પસંદગી કરશે.
તારીખ 20 તથા તારીખ 21ના રોજ તમામ ચૂંટણી અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે લોકસભા ચૂંટણી માટે કુલ 328 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 27 ઉમેદવારો માન્ય ઠર્યા છે. સ્ક્રુટિની બાદ આજ રોજ આખરી યાદી મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે 266 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે.
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર 18 ઉમેદવાર મેદાનમાં છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર 14 ઉમેદવાર મેદાનમાં છે. ગાંધીનગર લોકસભા બેઠક પર 14 ઉમેદવાર, સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર 14 ઉમેદવાર, જામનગર લોકસભા બેઠક પર 14 ઉમેદવાર મેદાનમાં છે. જ્યારે કે પોરબંદર લોકસભા બેઠક પર 12 ઉમેદવાર મેદાનમાં છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર 12 ઉમેદવાર, જૂનાગઢ લોકસભા બેઠક પર 11 ઉમેદવાર, કચ્છ લોકસભા બેઠક પર 11 ઉમેદવાર, પાટણ લોકસભા બેઠક પર 10 ઉમેદવાર, રાજકોટ લોકસભા બેઠક પર 9 ઉમેદવાર, અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર 6 ઉમેદવાર મેદાનમાં છે. તો મહેસાણા લોકસભા બેઠક પર 6 ઉમેદવાર, વડોદરા લોકસભા બેઠક પર 14 ઉમેદવાર, નવસારી લોકસભા બેઠક પર 14 ઉમેદવાર, ભાવનગર લોકસભા બેઠક પર 13 ઉમેદવાર, ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવાર, ખેડા લોકસભા બેઠક પર 12 ઉમેદવાર, દાહોદ લોકસભા બેઠક પર 9 ઉમેદવાર, પંચમહાલ લોકસભા બેઠક પર 8 ઉમેદવાર મેદાનમાં છે. જ્યારે કે અમરેલી લોકસભા બેઠક પર 8 ઉમેદવાર, આણંદ લોકસભા બેઠક પર 7 ઉમેદવાર, વલસાડ લોકસભા બેઠક પર 7 ઉમેદવાર મેદાનમાં છે. છોટાઉદેપુર લોકસભા બેઠક પર 6 ઉમેદવાર અને બારડોલી લોકસભા બેઠક પર 3 ઉમેદવાર મેદાનમાં છે.
ચોંકાવનારા આંકડા અમદાવાદ પૂર્વથી સામે આવ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર સૌથી વધુ 18 ઉમેદવારો લોકસભાની ચૂંટણીના જંગમાં ઉતર્યા છે. ફોર્મ પરત ખેંચવાના દિવસે અમદાવાદ પૂર્વ બેઠકની સ્થિતિની વાત કરીએ તો અમદાવાદની 23 પૈકી 5 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા, જેમાં 3 ઉમેદવાર રાષ્ટ્રીય અને રાજ્ય માન્ય પક્ષના, જ્યારે કે 7 નોંધાયેલા પક્ષના અને 8 અપક્ષ ઉમેદવાર છે. સાથે સાથે અમદાવાદ પશ્ચિમમાં એકે ફોર્મ પરત ખેંચાયું નથી, એટલે કે અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી 6 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતરશે.
7 અમદાવાદ પૂર્વ જે બેઠક છે એમાં ગઈકાલની સ્થિતિએ 23 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવેલી હતી. આજે તેમાંથી 5 ફોર્મ પરત ખેંચવામાં આવેલા છે, જેથી 7 અમદાવાદ પૂર્વ પર કુલ હાલ 18 ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાઈ રહ્યા છે, જેમાંથી 3 ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષમાંથી છે, 7 ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે અને બીજા 8 ઉમેદવારો છે એ અપક્ષ તરીકે આ ઉમેદવારી પોતાની નોંધાવી રહ્યા છે. 8 અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો કુલ 6 કેન્ડિડેટ્સ ગઈકાલની સ્થિતિએ ઉમેદવારી નોંધાવતા હતા અને આજની તારીખે પણ કોઈ પરત ફોર્મ ખેંચાયેલ નથી, જેથી 8 અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર 6 ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવે છે.
ક્ષત્રિયોના દબદબાનો જ્યાં દાવો થતો હતો એ રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં ભાજપ, કોંગ્રેસ અને પક્ષ સહિત કુલ 9 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. અપક્ષ ઉમેદવાર અરદાસ દેસાણીએ ફોર્મ પરત ખેંચતા હવે પુરુષોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે સીધી ટક્કર છે.
જે એઝ પર ટાઈમલાઇન્સ બધી કામગીરી કરી રહી છે. આજે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી, હવે બેલેટ છાપકામની ચાલુ થશે કામગીરી. અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે, સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે, એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી. 15,000થી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે. પેરામિલિટરી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે.
વડોદરાના વાઘોડિયામાં પેટા ચૂંટણીમાંથી મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ક્ષત્રિય સમાજની મીટિંગ બાદ મધુ શ્રીવાસ્તવ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કર્યો છે. તેથી હવે વાઘોડિયા બેઠક પર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જામશે તેમાં બે મત નથી. Bureau report, Zee media.